નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ. વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ગામના સરપંચે પોતાના ભ્રષ્ટાચારના આરોપને છુપાવવા પાગલનો રોલ કર્યો. વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ગ્રામ પંચાયતના સરપંચ કમલેશ વસાવા તેમજ ડેપ્યુટી સરપંચ મિતેશ જાદવ સામે ભ્રષ્ટાચારના આરોપ સાથે એક લેખિતમાં ગ્રામ પંચાયતના સભ્યએ તાલુકા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી હતી. અરજીમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ વિકાસના કામો કોન્ટ્રાક્ટરને કરવા બાબતે કામો પેટે કોન્ટ્રાક્ટર પાસેથી એડવાન્સમાં બંને સરપંચોએ ટકાવારી પેટે રૂપિયા લીધા હોવાના આરોપ ગ્રામ પંચાયતના સભ્યએ વાઘોડિયા તાલુકાના વિકાસ અધિકારીને આપી લેખિતમાં અરજી હતી. આ ભ્રષ્ટાચારના આરોપના અનુસંધાનમાં તાલુકા વિકાસ અધિકારી તપાસના અર્થે રસુલાબાદ સરપંચની તપાસ માટે આવવાના હોય તેવી જાણ થતાં સરપંચે પોતાના જ મિત્રોને ફોન ઉપર જણાવ્યું કે સરપંચ ગાંડો થઈ ગયો છે, જેથી જવાબ નહીં આપે તેમ કમલેશ વસાવા પોતાના જ મિત્રો સાથે ફોન પર વાતચીત કરી હતી, જેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. જેથી કમલેશ વસાવાએ પોતાના ભ્રષ્ટાચારના આરોપ છુપાવવા માટે પોતે ગાંડો હોવાનું નાટક રચ્યું હતું. આ ઓડિયો તેમજ વિડીયો વાયરલ થતાં તેમજ ભ્રષ્ટાચારની આરોપની અરજીને ધ્યાનમાં લઈ તાલુકા વિકાસ રસુલાબાદ ગામ ખાતે પહોંચી તપાસ શરૂ કરી છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
બોલો ભાઈ.
હાલો મહારાજ, જય માતાજી.
તું કર, પેલો કેટલું પહોંચ્યો એ તપાસ કરી લે.
હાલો. હા.
ફાઇલ તારે નહીં, ફાઇલ લઈને પહોંચો ગોત્રી છાણી જગાત નાકા, પેલો એકાઉન્ટન્ટ વાટ જુએ છે.
બંધ
બોલ. ના, તું મિલે બહુ ચા નહીં હારી.
હાલો મહારાજ, કાલે જવાબ લેવા બોલાયા છે, તમે મારા જોડે આવવું પડશે.
હલો, બોલો.
તમારે એવું કહેવાનું અમારો સરપંચ ગોંડો થઈ ગયો છે, જવાબ બધા મેં આલું છું, બોડી સસ્પેન્ડ થઈ જશે.
કઈ બોલાયા જવાબ લેવા તમે?
વાઘોડિયા.
તો તમે હાલ દો ને યાર જવાબ.
તો ભાઈ તમે હું જવાબ તમે કહેતા કે હું બળિયા દેવ મહારાજ ખોલું છું કે તો હેણો મારા જોડે કાલે આપણે બે
બળિયા દેવે તો એનો તાપ બતાવી દીધો. મેં કાલે એટલું કીધું હતું કે આ ત્રણ કોન્ટ્રાક્ટર છે ને, જેથી તમે લોકો પૈસા લાયા છો, જે જે લાયા છે એ લોકોને રદ કરીને એક વ્યવસ્થિત વ્યવસ્થિત લોકો સલાહ લઈને કામ કરવા આપો.
હા હા હા
આ લોકો ભ્રષ્ટ લોકો છે, કોન્ટ્રાક્ટર બી ભ્રષ્ટ છે, જે ગામને બગાડી રહ્યા છે.
બરાબર. હા
આજે એક વસ્તુ સમજ, કોન્ટ્રાક્ટરે એવું ના કહેવું જોઈએ લો પૈસા લઈ જાઓ એવું. લાચ આપવા વાળો બી ગુનેગાર, લેવા વાળો બી ગુનેગાર, બરાબર?
અમે મારી મારી વાત સાંભળો.
પેલા કોમ થાય પછી તમે કોમ કરો ને. આજે તમે ત્રણ ત્રણ લાખ રૂપિયા વેચવા નીકળી પડે એટલે તમારી રોટલી શેકવા હારું તમે ગોમને વળાડો છો, એવું થયું કેવાય ને આ બધું.
હા આપણે સસ્પેન્ડ બોડી સસ્પેન્ડ થશે ને, મેં કમ્પ્લીટ જવાબ આપીશ તો રેકોર્ડિંગો બેકોર્ડિંગો આપીશ તો.
એ તો એકસો પચાસ ટકા થાય.
બસ તો કાલે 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 જઈએ આપણે. મારો વાઘોડિયા કાલે જવાબ લેવા બોલાવે છે, મને ખબર નહીં.
પણ તું જઈએ ને, હું તો એક વસ્તુ છે, હું તો આ પંપ ચલાવું, મને એક સેકન્ડનો ટાઈમ નહીં આગળ.
તો ત્યાંથી મેં ફોન કરીશ તમને. હા હા હા, ચાલો, જય માતાજી.
હા, ફોન કરજે.
હા, જય બરિયાદેવ.
જય માતા. હા, જય.
કોઈ જગ્યા પર દવા નહીં ખાતી. મેં જાણે જાણે ગાંડાનો રોલ કરેલો, કારણ કે અત્યારે હાલ મેં આ લોકો બોડીએ મને ગાંડો કરી દીધેલો, બાકી મને બધું જ ખબર હતી. મેં જાણે જોઈને જ ગાંડાનો રોલ કરેલો.
શા માટે ગાણા રોલ કર્યો?
આગળ મારો જૂનો સરપંચ હતો મુકે બળવંતસિંહ નગીનસિંહ પરમાર, એને આ લોકોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકીને મારી નાખેલો. એટલે મેં કીધું હવે મુકેશભાઈ બળવંતભાઈ પરમારની જગ્યા પર આ લોકો મારી જોડે આવી ગેમ રમે એ કરતાં મેં એમની જોડે ગેમ રમી લીધી.
અચ્છા, કયા પ્રકારની ગેમ રમી હતી?
ગાંડા, આ ગાંડાનો રોલ કર્યો એની.
એના સાથે તમારો કોઈ ઓડિયો બી વાયરલ થયો, કોઈ સાથે વાતચીત કરી તમે કે હું ગાંડો બનવું છે, મારી તપાસ આવશે વાઘોડિયાથી, તો એ કંઈક ઓડિયો પણ વાયરલ થયો. કોઈ સાથે તમે વાત કરી હતી કે ગાંડોનો રોલ કરવાનો?
હા, મારા જે અંદરના અંગત માણસો હતા એમની જો વાત કરી છે મેં.
કેવી વાત કરી?
હા, કે મેં ખાલી ખાલી નાટક કરું છું. હા,
એનું કારણ શું હતું?
એનું કારણ એ કે આ લોકો એવું કહેતેલા, છ નંબરવાળા જે છ સભ્ય એવું કહેતેલા કે તને આ મહિનામાં સસ્પેન્ડ કરી દઈશું. ઓગણત્રીસ તારીખ છેલ્લી વોર્નિંગ આપી દીધેલી મને. તો મેં એમને વોર્નિંગ એ આપેલી કે તમે તમારી ઓગણત્રીસ તારીખ ને મારી પંદર તારીખ, પંદર તારીખ પહેલાં કોણ સસ્પેન્ડ થાય છે દેખી દેજો. એટલે પછી મેં ગાનાનો રોલ ચાલુ કર્યો.
અચ્છા, બીજું એવું કહેવું છે કે બીજો એક ઓડિયો એવો આવ્યો છે કે તમારો કોન્ટ્રાક્ટર સાથેનો દોઢ લાખ રૂપિયા તમારા ડેપ્યુટી સરપંચે લીધા, ત્રીસ એંસી હજાર રૂપિયા તમારા,
હા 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 હા, એંસી હજાર રૂપિયા મેં મનીષભાઈ પાસેથી, કોન્ટ્રાક્ટર પાસેથી લીધા.
શા માટે?
હકના હતા,
કેવા?
કામ કરેલું અને મનીષભાઈ પાસેથી બીજા ઉછીના લીધા. મેં મારી બાઇક બાઇક ગીરવે મૂકેલી, પ્લસ કે મારા હપ્તા હતા ને એ ભરવા માટે મનીષભાઈને કીધું પછી મેં તમને પાછા આપી દઈશ.
અને દોઢ લાખનો બી એક તમે આક્ષેપ અંદર,
દોઢ લાખ મેં એમાં એવું છે કે ડેપ્યુટી સરપંચે લીધા, સરપંચ નહોતા. એમાં દોઢ લાખમાં હતા મિતેશભાઈ પ્લસ નગીનભાઈ પ્લસ મફતભાઈ.
એ શાના માટે?
એ દોઢ લાખનું કબૂલ મિતેશભાઈ મારી જોડે કર્યું કે મેં દોઢ લાખ ત્યાંથી આવ્યો અને મિતેશભાઈ નગીનભાઈને આપ્યા અને મફતભાઈને આપ્યા.
અચ્છા, તમે પચાસ હજાર રૂપિયા કોન્ટ્રાક્ટર કન માગો છો એવું કીધું કે મિતેશભાઈ તમારા પેમેન્ટ લઈ ગયા છે પચાસ હજાર, તમે ત્યાંથી લઈ લેજો,
હા, એ પચાસ હજાર રૂપિયાનો મેં પુરાવો આપું છું કે મિતેશભાઈ ત્યાંથી લઈને આવ્યા, એમાંથી મને પચાસ હજારમાંથી મિતેશભાઈ મને ચાલીસ હજાર રૂપિયા આપ્યા.
એટલે એ શાના માટે લઈને આવ્યા?
એ તો મનીષભાઈ પાસે આ ઇન્ટરવ્યૂ લેવાનું હોય ને તમારે.
અચ્છા, પણ તમે મંગાવ્યા હતા ને પચાસ હજાર?
મેં નથી મંગાયા, એ મનીષભાઈ તમને આપશે. કોને મંગાવેલા? મને આપેલા. મનીષભાઈએ કીધેલું કે તમારું નામ લઈને મિતેશભાઈ આવેલા તો મને આપેલા, તો એમાંથી ચાલીસ હજાર રૂપિયા મને મિતેશભાઈ આપ્યા.
અચ્છા, એ શાના હતા?
એ એ કંઈક એમને ખબર હશે કે શાના હતા એ ખબર નથી, એ તો મનીષભાઈ જ જવાબ આપશે. આનો જવાબ મને ખબર નથી કે બાજુનો આલું.
અચ્છા, તો આ આક્ષેપ એવા થઈ રહ્યા છે કે તમારા ગામોમાં કામો આવે સરકારી કોન્ટ્રાક્ટરો કરવા માટે, તો એના પર તમે દસ ટકા ટકાવારી લેતા, એના પેટે પેમેન્ટ બધું મળ્યું તમને?
ના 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 ના, એ ખોટું છે.
એવું કહે છે ને કે અંદર ઓડિયોમાં એવું કહે છે કે તમારા ચાર લાખના કામો થયા છે અને હજુ જે તમારી ટકાવારી તમે બે લાખને ત્રીસ હજાર મારી કન ઉપાડ કરી ગયા છે, તો તમારા આટલા પૈસા થયા, હજુ મારા આટલા પૈસા લેવાના બાકી.
હા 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 હા, તે મનીષભાઈ જવાબ આપશે ને, એમાં તો હું જાણતો નહીં તો હું કે બાજુનો જવાબ આપું?
તો તમારે ત્યાં કોન્ટ્રાક્ટર કોણ કોણ કામ કરે?
કોન્ટ્રાક્ટર પ્લસ કલ્પેશ પટેલ રવાલનો અને મનીષભાઈ બે જ જણ.
તમારા કલ્પેશ પટેલ સાથે બી ઓડિયો વાયરલ થયો,
હા હા, પચીસ હજાર રૂપિયા મેં લાવેલો કલ્પેશભાઈ પાસેથી, પ્લસ પચીસ હજાર મેં મેં મને મિતેશભાઈએ મોકલેલો ડેપ્યુટી સરપંચે. દસ હજાર રૂપિયા મિતેશભાઈને આપ્યા, પાંચ હજાર રૂપિયા રાકેશ વસાવાને આપ્યા, સાત નંબરનો સભ્ય, પાંચ હજાર રૂપિયા મફતભાઈ ઝવેરભાઈ સોલંકી છ નંબરના સભ્યના પાંચ હજાર મેં લીધા કલ્પેશભાઈ પાસેથી.
એ કોની કંથી તમે લાયા હતા?
શેના લાયા હતા?
એ તો બોલાવી રહ્યા હતા કે ચાલો કે પૈસા લઈ જાઓ કે, તો
એ કંઈ એમને કંઈ એવું કંઈ યાદ આવ્યું કે તમને પચીસ પચાસ હજાર કે
ના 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 યાદ નહીં આવ્યું, સામેથી ફોન આવેલો કોન્ટ્રાક્ટ માટે, મને કોન્ટ્રાક્ટ આલ પૈસા લઈ જા.
શાના માટે પણ
તો મેં મિતેશભાઈને પૂછ્યું ત્યાં કે લઈ આય.
વાયરલ થયો?
આ ઓડિયોમાં તો પહેલાં તો મારો કોઈ અવાજ નથી અને હવે કોઈક રાજકારણને વચ્ચે રાખી અને કોઈ આપણા વિરોધી હોય એમના થકી આ બધું કરાવડાવ્યું છે અને આપણે કોઈ જાતનો પૈસાનો વ્યવહાર નથી. તો મનીષભાઈ જોડે હવે ફરી જશો એટલે એનો મનીષભાઈનો જવાબ લેશે એટલે આઈડિયા આવશે એનો.
પણ મનીષભાઈ એવું કહી રહ્યા છે કે દોઢ લાખ રૂપિયા મિતેશભાઈને ત્રીસ લાખ રૂપિયા સરપંચને આપ્યા. આ બાબતે ત્રીસ હજાર
બરાબર.
નહીં નહીં દોઢ લાખ રૂપિયા મિતેશભાઈને આપ્યા છે અને એંસી હજાર રૂપિયા સરપંચ તમને આપ્યા છે, એવું ઓડિયોમાં સંભળાઈ ગયું છે.
હમ બરાબર. હવે એ તો તપાસનો વિષય છે. તાલુકા વિકાસ અધિકારી અત્યારે આવીને ગયા છે, જોશી સાહેબ બધાને નિવેદન લે છે, તપાસમાં આવશે. અને પ્રથમ તો ભ્રષ્ટાચારની વ્યાખ્યા ભ્રષ્ટાચાર નથી આ. સરકારી નાણુંનો એક પણ રૂપિયાનું ઊંચા પદનો મારા પર કોઈ ભ્રષ્ટાચાર નથી. આ કોન્ટ્રાક્ટર તો દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટર સરપંચને મદદ કરતા હોય છે, સ્વાભાવિક છે મિત્રતામાં. તો એવું કંઈક કર્યું હશે અને સરપંચ દ્વારા કોન્ટ્રાક્ટ બીજે આપવામાં આવ્યો એટલે આ બધા આ રીતની વાત કોક દ્વારા કરવામાં આવી હશે. બાકી આપણે કોઈ પાસે પૈસા લીધા નથી અને આપણે એવી જરૂર પણ નથી.
કોન્ટ્રાક્ટરનું કેવું એવું છે કે પૈસા લીધા છે પછી બીજા કોન્ટ્રાક્ટરને કામ આપ્યું છે. આ બાબતે પણ ઓડિયોમાં કંઈ સંભળાઈ આવ્યું છે.
હા, તો એ એ વાતની મનીષભાઈ જાતે એ આપે કે ભાઈ મનીષભાઈ હોય જે કોન્ટ્રાક્ટર હોય, એક્સ વાય ઝેડ કોન્ટ્રાક્ટર નામથી નથી મતલબ કે ભાઈ આપણે એનું વિરોધમાં આપ્યું હોય કે ભાઈ કીધું હોય કે તમને કોલ કરીને કે ભાઈ મનીષભાઈ તમે.
અમે ભ્રષ્ટાચાર સાહેબ, અમે તપાસ માંગી છે તો આની અંદર સાહેબ ભ્રષ્ટાચાર થયો છે. અમારા પર ઓડિયો આવ્યો, એના અનુસંધાનમાં અમે સાહેબને રજૂઆત કરી હતી, સાહેબ આવો આવો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, કોન્ટ્રાક્ટરો કનેથી પૈસા લાયા એને અમે કોઈ સભ્ય જાણતા નથી. આ અમે જાણતા ઓડિયો જોયો એટલે અમે રજૂઆત કરી સાહેબને.
કયા કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા લાયા છે?
આ કોન્ટ્રાક્ટર અંદર ઓડિયોમાં તો મનીષભાઈનું નામ આવે છે, કે મનીષભાઈ કનેથી અમે આટલા લાયા છે. એ જાતે જ કહે છે, મારી પાસેથી આટલા લઈ ગયા છે, આટલા આ લઈ ગયા છે, ડેપ્યુટી લઈ ગયા છે, સરપંચ લઈ ગયા છે.
કોણ કોણ લાયા? કોણ સરપંચ છે, કોણ ડેપ્યુટી?
સરપંચ કમલેશભાઈ અંબાલાલભાઈ વસાવા છે અને ડેપ્યુટી મિતેશભાઈ જાદવ છે.
અચ્છા, તો હવે તમારી અપેક્ષા શું છે? શું થવું જોઈએ, કાર્યવાહી શું?
એમને કાયદેસર થવું જોઈએ સાહેબ, વિકાસના કામની અંદર કોઈ એ ના થવું જોઈએ બસ.
તમારે વાત કેવી રીતે ધ્યાન પર આવ્યા?
અમારા પર એ ભાઈ જ અમારા પર વોટ્સઅપ કરે તો વીડિયો ઓડિયો કમલેશભાઈએ, હા, સરપંચે જાતે ઓડિયો કર્યો, એ અમે જોયું.
હા, કોને કર્યો? સરપંચે? શા માટે ઓડિયો?
એ બધાને જાણ કર્યું તો આ રીતે આવું કર્યું છે મિતેશભાઈ એમ.
હા હા, તો તો પૈસા તો બંને લીધા છે.
હા, એટલે પણ એ બધા પર આવી ગયો ને સાહેબ.
એવું કહે છે કે બધાને વેચ્યા છે.
નથી આલ્યા સરપંચ, અમારા સભ્યોનું ખોટા નામ બદનામ કરે છે આ લોકો.